સુરસાગર કિનારે આવેલા શ્રી હઠીલા હનુમાનજી મંદિરે તારીખ 5 એપ્રિલને શનિવારના રોજ સવારથી અખંડ રામધૂન યોજાશે. વડોદરા શહેરના હૃદયમાં એટલે કે સુરસાગર તળાવ કિનારે શ્રી હઠીલા હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે. વર્ષોથી પરંપરા મુજબ આ મંદિરમાં રામનવમી પર્વથી લઈ હનુમાન જન્મોત્સવ સુધી અખંડ રામધૂન થતી હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ 5/4/2025ને શનિવારે પ્રાતઃકાળ સવારે 6 કલાકે રામધૂનની શરૂઆત કરવામાં આવશે. શ્રી હઠીલા હનુમાન મંદિરના ગર્ભગૃહમાં હનુમાનજી મહારાજની સમક્ષ ભક્તો દ્વારા પ્રદક્ષિણા કરી શ્રી રામ જય રામ જય જય રામની ધૂન કરવામાં આવશે. તેમજ સાંજે 9 કલાકે કાછિયા યુવક મંડળ દ્વારા અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રામ ભક્તો દ્વારા રામધૂન કરવામાં આવે છે. ચૈત્ર મહિનાની પૂર્ણિમાના દિવસે હનુમાન જન્મ ઉત્સવ ઉજવવામાં આવે છે. પૌરાણિક અને ધાર્મિક માન્યતા મુજબ આ દિવસે સંકટ મોચન હનુમાનજીનું અવતરણ થયું હતું, એટલે આખા દેશમાં તેમના જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે હનુમાનજીની પૂજા પણ કરવામાં આવે છે. હઠીલા હનુમાનજી મંદિરમાં હનુમાન જન્મોત્સવના દિવસે મંગલા દર્શન, બપોરે 4 કલાકે સત્યનારાયણ ભગવાનની કથા, સંધ્યાકાળે શ્રી હઠીલા હનુમાનજીના શણગાર દર્શન અને રાત્રે 8:30 વડોદરા શહેરના યુવા વક્તા શ્રી દર્શન ભટ્ટના સ્વમુખે સુંદરકાંડના પાઠનું અને ભજનની સાથે આરતી તેમજ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન શ્રી રામને એવા ભક્તો તો પ્રિય છે જે એમના નામનું નિત્ય રટન કરતા હોય છે. ત્યારે સર્વ મળીને અખંડ રામધૂનમાં જોડાય તે માટે મહંત દીપેનવન ગોસ્વામીનું નગરજનોને આમંત્રણ છે.
જય સિયારામ. સર્વ વડોદરાવાસીને આપણે જણાવવાનું કે આપણે સુરસાગર કિનારે આવેલું શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે આપણે વર્ષોની પરંપરાગત રીતે આવતું શ્રી રામ જય રામ જય જય રામની ધૂન, જે તારીખ 5/4ના શનિવારે સવારે 6 વાગે તેની શરૂઆત કરવામાં આવશે અને તેની પૂર્ણાહુતિ તારીખ 12/4 હનુમાન જન્મોત્સવ સવારે 6 વાગે તેની પૂર્ણાહુતિ થશે. અને આ જે શ્રીરામ જય રામની ધૂન છે એ નિજ મંદિરની અંદર દાદાને પ્રદક્ષિણા કરતા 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 કરવામાં આવે છે તથા રાતે 9 કલાકે કાછિયા મંડળ આવે છે, લક્ષ્મી નારાયણ, એ લોકો ધૂન કરે છે, જે 9થી રાતના 12 વાગે અને 12 વાગે 12થી 4 સવારના બીજું એક મંડળ આવે છે કાછિયાનું, તે કરે છે. આ તમામનો લાભ લેવા મારે નમ્ર વિનંતી છે વડોદરાવાસી. તથા ત્યારબાદ તારીખ 12ના જન્મ ઉત્સવ નિમિત્તે સવારે દાદાને 5:30 કલાકે જન્મ કરવામાં આવશે તથા બપોર પછી 8 વાગે સવારના આપણે હનુમાન યાગનું બી આયોજન કર્યું છે, તેનો બી દર્શનનો લાભ લેવા બપોરે 4 વાગે શ્રી સત્યનારાયણની કથા તથા રાતે 8:30 કલાકે દર્શન ભટ્ટના સ્વકંઠે સુંદરકાંડના પાઠનું બી આયોજન કરેલું છે. આ તમામનો જે સાપ્તાહિક અમે જે કાર્યક્રમ રાખ્યો છે તથા દાદાને અદ્ભુત અમે વાઘાના બી અમે દર્શન કરાવીશું ભક્તોને, તો તમામનો લાભ લેવા અમારે નમ્ર વિનંતી છે. જય સિયારામ.